ટ્વેલ્થ સાયન્સ પછી સ્ટુડન્ટ્સને હોય છે કે જો મારે એમબીબીએસ કરવું છે તો કઈ જગ્યા પર કરવું, ઇન્ડિયામાં કરવું કે પછી જો અબ્રોડ કરવું છે તો સ્પેશિયલી કઈ કન્ટ્રી, કઈ યુનિવર્સિટી સિલેક્ટ કરવી? અને ત્યાંથી પેરેન્ટ્સના પ્રશ્નો શરૂ થતા હોય છે કે યાર, બાળક દૂર જાય તો. <laughs> આજે એટલા માટે જ હું આવી છું મેકિંગ ડોક્ટર્સ ઓર્ગેનાઇઝેશનમાં. આ એક એવી જગ્યા છે કે જ્યાં તમારા બાળકના એમબીબીએસ બનવાના સપના પૂરા થાય છે અને એ પ્રોપર સેફટીની જવાબદારી લે છે. અને એ સપનું જે જોયું છે એ છે ડોક્ટર ઉમંગ પટેલ, આજના મારા ગેસ્ટ અમે ગુજરાતીના, અને એ પણ એક ઓફકોર્સ ગુજરાતીનું સપનું લઈને આગળ નીકળ્યા છે અને એમની ટીમ સાથે આજે આપણે વાત કરવાના છીએ. તો સ્ટાર્ટ કરીએ અમે ગુજરાતીના આજે મારા ગેસ્ટને મળવાનું. ચલો, અત્યારે મેકિંગ ડોક્ટર્સ ઓર્ગેનાઇઝેશનમાં હું છું અને મારી સાથેના founder and M D doctor Umang Patel છે. સર, પહેલા તો અમે ગુજરાતીમાં તમારું સ્વાગત છે આ શોમાં. સૌથી પહેલા તો મેકિંગ ડોક્ટર ઓર્ગેનાઇઝેશન શું છે અને એની શરૂઆત ક્યારથી થઈ?
Making Doctors Organization, એના નામમાં જ એનું વિઝન, મિશન બધું જ છે. મેકિંગ ડોક્ટર્સ, અમે એક જ લાઇન ઉપર વર્કઆઉટ કરીએ છીએ. અમારી ફિફ્ટી પ્લસ મેડિકલ એજ્યુકેશન એક્સપર્ટ્સની ટીમ છે અને અમારું એક જ ગોલ છે, making doctors from every middle class family. મેં જ્યારે સમાજમાં જોયું કે because of તમારા ઓછા બજેટમાં ડૉક્ટર બનેલા લોકો નથી હોતા, એના કારણે જ મેડિકલ એટલું મોંઘું છે. જો મેડિકલને સસ્તું કરવું હશે ને, તો એના માટે શું કરવું પડશે? તો એના માટે ઓછા બજેટમાં ડૉક્ટર બનાવવા પડશે. અને એટલા જ માટે અમે આ મુહિમની શરૂઆત કરી કે જેમાં મેડિકલ એજ્યુકેશન ક્ષેત્રે વિદેશની ગવર્મેન્ટ તથા પ્રાઇવેટ યુનિવર્સિટી જે પચીસ ત્રીસ વર્ષથી મેડિકલ એજ્યુકેશન આપતી રહેલી છે, આવી પંદર પ્લસ કન્ટ્રીમાં વન ફિફ્ટી પ્લસ યુનિવર્સિટીઝની અંદર અમારું ટાઈઅપ છે. અને અમે અહીંના વિદ્યાર્થીઓને પ્રી ડિપાર્ચરથી શરૂઆત કરીને જતા પહેલા એનું અસેસમેન્ટ, એને લોન માટે અસેસમેન્ટ, સ્કોલરશિપ માટે અસેસમેન્ટ, એની એડમિશન પ્રોસેસ, વિઝા પ્રોસેસ, એને બધે જ બધું સપોર્ટ કરીને પ્રી મેડિકલ ઓરિએન્ટેશન ટ્રેનિંગ આપી અને પછી એ જ્યારે ત્યાં આગળ જાય છે, એટલે જાતે હું મૂકવા જાઉં છું વિદ્યાર્થીઓને ત્યાં આગળ, police registration, college registration, SIM card, city tour, આ બધું જ કરાવીને ઇન્ડિયન કોઓર્ડિનેટર દ્વારા ઇન્ડિયન વેજીટેરિયન ફૂડની વ્યવસ્થા અમે કરેલી છે. અને અમારું એક જ ગોલ છે કે વિદ્યાર્થી કે વાલી જેનું સપનું ડૉક્ટર બનવાનું છે, એને એના બજેટમાં એનું ડૉક્ટર બનવાનું સ્વપ્ન પૂરું કરવું અને એ પણ ટ્રાન્સપરન્ટ પ્રોસેસ સાથે, that is what our aim. અને અમે સોસાયટીને એકેડેમિક માટે અમે ગેરંટી આપીએ છીએ કે we are the organization, not agents. That's why we are committed for the academic support as well as admin support, because we are since last twenty years we are working in this field. So એના કારણે મેકિંગ Doctors Organization એ એવું ઓર્ગેનાઇઝેશન છે કે જેની અંદર વિદ્યાર્થી અને વાલી આંખ મીચીને ભરોસો કરી શકે છે અને એમના વિદ્યાર્થીનું ડોક્ટર બનવાનું સ્વપ્ન એમના બજેટમાં પૂરું કરવાની જવાબદારી અમારી છે.
અને આમ જોવા જઈએ તો every year, according to my research, અને બે હજાર ચોવીસના આંકડા પ્રમાણે એવું કહેવાય છે કે છવ્વીસ કે ચોવીસ લાખ જેટલા સ્ટુડન્ટ્સ એવરી યર એમબીબીએસ માટે અપ્લાય કરે છે. એમાંથી અમુક ટકા જ, મતલબ અગિયાર લાખ જેટલા સ્ટુડન્ટ્સ જેવા હોય છે કે જે એમબીબીએસ અથવા નીટ કે યુજીની એક્ઝામ્સ જે છે પાસ પાસ આઉટ કરે છે. સો વાય અબ્રોડ? આ જે પ્રશ્ન છે એ મને થાય છે કે ઇન્ડિયામાં આટલો મોટો ગેપ છે આંકડાનો, તો અબ્રોડ શા માટે તમે વિચાર્યું?
એકચ્યુઅલી કેવું છે કે ઇન્ડિયાની અંદર કદાચ આપણે એવું કહી શકીએ કે ઇન્ડિયા એ આખા વર્લ્ડ માટે નર્સિંગ અને ડોક્ટર્સ એ હાઈએસ્ટ નંબરમાં પ્રોવાઈડ કરતું કન્ટ્રી છે અને અહીંયા હાઈએસ્ટ નંબર ઓફ ડોક્ટર્સ બનવા માટે ઈચ્છુક લોકો છે અને એટલા જ માટે પચીસ લાખ લોકો આવેદન કરે છે. ઓબ્સ્ટેકલ્સ ઓફ this journey એ ખાલી એટલું જ છે કે એની અંદર આપણા જોડે ઇન્ડિયામાં લિમિટેડ સીટ્સ છે અને એમાં પણ government seats, it's only not more than fifty thousand.
અચ્છા,
હવે કેવું થાય, ગવર્મેન્ટ સીટ ઓછી છે અને સેલ્ફ ફાઇનાન્સ સીટનું બજેટ છે એ eighty lakhs to one point five crore છે અને જેના કારણે મેડિકલ એસ્પિરન્ટ્સ, એના પેરેન્ટ્સ કાં તો સ્ટુડન્ટ્સ જેને ડૉક્ટર બનવું છે, પણ because of આ બે ઓબ્સ્ટેકલ્સ કે સીટ ઓછી છે અને એમના જોડે ફીસ ભરવા માટે અફોર્ડેબિલિટી નથી, એટલા માટે એ લોકો વિદેશની ગવર્મેન્ટ યુનિવર્સિટીઝ કે જેના ઇન્ડિયા જોડે કરાર હોય છે, આવી ઘણી બધી યુનિવર્સિટીઝ છે કે જેની અંદર એ લોકો એમના બજેટમાં મેડિકલ ડૉક્ટર બનવાનું સ્વપ્ન એ પૂરું કરવા માટે જઈ રહ્યા હોય છે.
એટલે ઇન્ડિયામાં દોઢ કરોડ જેટલું કહી શકીએ આપણે મોંઘું છે, એંસીથી દોઢ કરોડ લાખ થઈ શકે છે, આટલું થઈ શકે છે. સો અબ્રોડ તો માણસ, ગુજરાતી લોકોની માઇન્ડસેટ હોય કે અબ્રોડ તો એનાથી પણ મોંઘું હશે. તો એવી કઈ ફિફ્ટીન પ્લસ કન્ટ્રી છે, જેમ તમે વાત કરી હતી કે તમે ફિફ્ટીન પ્લસ કન્ટ્રી અને વન ફિફ્ટી પ્લસ યુનિવર્સિટીઝ જે છે એમાં તમે હેલ્પ કરો છો સ્ટુડન્ટ્સને જવા માટે, સો કયા કયા એવા કન્ટ્રી છે કે જે ઇન્ડિયાથી પણ અફોર્ડેબલ છે ઇન એમબીબીએસ?
મેજર જોવા જઈએ તો આજે અમે બહુ જ વર્ષો રિસર્ચ કર્યું છે અને જાતે પર્સનલી મેં વિઝિટ કરેલી છે. ટુ થાઉઝન્ડ નાઇનમાં જ્યારે કોઈને ખબર નથી કે વેજ શું, વેજ ફૂડ શું, એ વખતથી હું એ યુનિવર્સિટીઝ, એ કોલેજીસમાં, એ કન્ટ્રીઝમાં વિઝિટ કરતો રહેલો છું. અને આજે અમારા બકેટમાં પંદર પ્લસ યુનિવર્સિટી છે, વન ફિફ્ટી પ્લસ, પંદર પ્લસ કન્ટ્રી અને વન ફિફ્ટી પ્લસ યુનિવર્સિટીઝ છે કે જેમાં ઇન્ડિયન સ્ટુડન્ટ્સ ઇન્ડિયા કરતાં હાફ કરતાં ઓછા પ્રાઇઝમાં એમબીબીએસ ડોક્ટર બનવાનું સપનું એનું પૂરું કરી શકે છે. જેવી કે રશિયા, જોર્જિયા, ઉઝબેકિસ્તાન, કિર્ગિસ્તાન, કઝાકિસ્તાન, ત્યાંથી આગળ જઈએ તો તિમોર લિસ્તે છે, પછી ફિલિપિન્સ છે, આ બાજુ સેન્ટ્રલ અમેરિકા, કેરેબિયન કન્ટ્રીઝ છે, યુરોપની અંદર પોલેન્ડ છે, માલ્ટા છે, લેતવિયા છે, બોસ્નિયા છે. આ બધી જ કન્ટ્રી એવી છે કે જેની અંદર એ એનું ડોક્ટર બનવાનું સ્વપ્ન ઇન્ડિયા કરતાં ઓછા બજેટમાં પૂરું કરી શકે છે. અને બજેટ સ્ટાર્ટ જે થાય છે that is only one lakh fifty thousand per યરની કોલેજની ફીસ છે અને nine to ten thousand per યરની hostel fees છે. આની અંદર પર યર ગવર્મેન્ટ યુનિવર્સિટીમાં એડમિશન મળી શકે છે.
ઓકે, બટ અહીંયા ક્વેશ્ચન એ થાય કે જે તમે વાત કરી કે આટલું અફોર્ડેબલ છે, એટલે per year ten thousand hostel અને બાકીની ફીઝ જે કોલેજની છે એ. બટ ક્વેશ્ચન એ થાય કે શું એ બધી જ ડિગ્રી પાસ આઉટ પાંચ વર્ષ કરીને અહીંયા ઇન્ડિયામાં એ સ્ટુડન્ટ્સની કેટલી વેલ્યુ?
સી, એટલા જ માટે મેકિંગ ડોક્ટર્સ ઓર્ગેનાઇઝેશનની જરૂર છે, કારણ કે બહુ બધા જગ્યાએ ઘણા બધા લોકો ઘણી બધી જગ્યાએ ભ્રમિત કરતા હોય છે, એમને અનુભવનો નથી હોતો અને સાથે સાથે એ યુનિવર્સિટી સાથે જે ઇન્ડિયાના માપદંડ છે, જે એફએમજીએલ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી વનની ગાઈડલાઇન્સ છે, નેશનલ મેડિકલ કમિશન દ્વારા જે ડિક્લેર કરવામાં આવી છે કે course curriculum minimum four and half year theory plus one year internship minimum હોવો જોઈએ. એ લોકોની ઇન્ટર્નશીપમાં અમુક ક્લિનિકલ સબ્જેક્ટ્સ જે કમ્પલસરી છે એ ભણાવતા હોવા જોઈએ. એ લોકોને લાયસન્સ ટુ પ્રેક્ટિસ માટે એલિજિબલ ડિગ્રી હોવી જોઈએ. તો આવા ઘણા બધા નિયમ છે. એ નિયમ પ્રમાણે અમે આ વિઝિટ કરી, યુનિવર્સિટીઝ જોડે વાતચીત કરી અને નક્કી કરીને પછી આ બધા જ માપદંડમાં જે જે યુનિવર્સિટી ઇંગ્લિશ મીડિયમમાં ભણાવતી હોય, આ બધા માપદંડમાં પૂર્ણ થતી હોય, આવી જ યુનિવર્સિટીમાં અમે મોકલીએ છીએ. અને એટલા જ માટે આજ સુધી અમારા મોકલેલા એક પણ વિદ્યાર્થીને કોઈ પણ જગ્યાએ રજિસ્ટ્રેશન, લાયસન્સ ઇન્ડિયામાં બેક આવી અને પછી એમને જે ઇન્ડિયન રજિસ્ટ્રેશન ડૉક્ટરનો નંબર મળતો હોય છે અને એનાથી પણ આગળ પીજી કરવા માટે એ લોકોને યુરોપમાં, યુએસમાં, ઓસ્ટ્રેલિયામાં પણ જે ડિગ્રી વેલિડ છે એવી જ યુનિવર્સિટીમાં અમે મોકલતા હોઈએ છીએ.
ઓકે, સો that's great કે જો તમે મેકિંગ ડોક્ટર્સ ઓર્ગેનાઇઝેશનને ચૂઝ કરો છો તો તમારા એમબીબીએસ સપના તો પૂરા થાય જ છે, પણ એ સાથે અફોર્ડેબલ અને કઈ રીતે વિઝા કે સ્ટુડન્ટ તરીકે ત્યાં હોસ્ટેલની એ બાકીના જે પ્રશ્નો છે એ બધા જ ફટાફટ સોલ્વ થઈ જાય છે.
Thank you sir. Anything તમારે સ્ટુડન્ટ્સને એમબીબીએસ, કારણ કે હમણાં જ એક્ઝામ્સ પતી છે અને હવે ટ્વેલ્થ પછી શું અને કઈ યુનિવર્સિટી સાયન્સના સ્ટુડન્ટ્સને થાય, તો એને કઈ બી તમારે મેસેજ આપવો હોય?
હું ગુજરાતના તમામ વાલી અને વિદ્યાર્થીને એક વાત કહીશ કે વિદ્યાર્થીઓએ બહુ મહેનત કરેલી છે, અથાગ પરિશ્રમ કર્યો છે. એ લોકો દસમા ધોરણથી જ્યારથી બી ગ્રુપ ચૂઝ કરે છે એના પછી બહુ મહેનત કરે છે. ટ્વેલ્થ સ્ટાન્ડર્ડના ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી, આપણને કદાચ જાણીને આશ્ચર્ય થશે કે વર્લ્ડનું હાઈએસ્ટ લેવલનું અઘરું અને મોટામાં મોટું સાયન્સ એજ્યુકેશન એ ઇન્ડિયાનું છે ઇલેવન અને ટ્વેલ્થ. અને એના પછી સૌથી મોટામાં મોટી વર્લ્ડની તેરથી વધુ કન્ટ્રીમાં યોજવામાં આવતી નીટ યુજીની એક્ઝામ છે. આટલું મોટું કોમ્પિટિશનની અંદર આપણું બચ્ચું જ્યારે સત્તર વર્ષની, અઢાર વર્ષની ઉંમરે એન્ટર થાય છે, એને એન્કરેજ કરો. એનું લક્ષ્ય છે ડૉક્ટર બનવાનું, એને સપોર્ટ કરો. અમારા જેવા મેન્ટર, અમારા જેવી સંસ્થાઓ કે જે વર્ષોથી અમારા છ હજારથી વધુ વિદ્યાર્થીઓ જે ડૉક્ટરનું સપનું સેવી રહ્યા છે, ફ્યુચર ડૉક્ટર્સ છે અમારા, પંદર હજારથી વધુ સ્ટુડન્ટ્સ અને પેરેન્ટ્સને કાઉન્સેલિંગ અમારી મેડિકલ એજ્યુકેશનની ટીમ્સ દ્વારા કરવામાં આવેલું છે. તો અમારો સંપર્ક કરો, તમારા વિદ્યાર્થીને પુશઅપ આપો, એનું લક્ષ્ય ના બદલશો, રસ્તો અમારી જોડે છે. તો એ કોઈ પણ રસ્તે એનું ડૉક્ટર બનવાનું સ્વપ્ન તમારા બજેટમાં એ પૂરું કરવાની જવાબદારી મેકિંગ Doctors Organization લેશે.
Thank you sir, thank you, thank you.
Thank you so much, thank you so much.
જ્યારે પણ તમારા બાળકને તમે અબ્રોડ સ્ટડીઝ માટે મોકલતા હો ત્યારે સૌથી પહેલો ક્વેશ્ચન હોય સેફટી, અને બીજું ગુજરાતી તરીકે ખાવા પીવાનું મળશે ને? આમ તો આપણે સેટ થઈ જઈએ પણ કમ્ફર્ટેબલ ફૂડ ના હોય તો મજા ના પડે. કન્સલ્ટિંગ ટીમ મારી સાથે અત્યારે છે પ્રિયા મેમ. ખાવા પીવાનું બચ્ચાઓને, ગુજરાતી છોકરાઓને મળી જશે, શું થશે?
Yes, hundred percent. જેમ કે તમને ખ્યાલ છે કે Gujaratis are
famous in food અને એના વગર ના ચાલે.
હા famous, yes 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 Gujaratis are famous for their food culture. So જ્યારે અહીંયા પેરેન્ટ્સ આવતા હોય છે ત્યારે એમનું સૌથી મોટો કન્સર્ન હોય કે અમારો છોકરો કે છોકરી ત્યાં જશે એટલે ત્યાં એને જમવાનું સારું મળશે કે નહીં. એના માટે Making Doctors Organization is here. અમે જે બી યુનિવર્સિટી કે કન્ટ્રી તમને પ્રોવાઈડ કરીએ છીએ, બધી જગ્યાએ આપણા ઇન્ડિયન ફૂડ જે છે એ હંડ્રેડ પર્સન્ટ અવેલેબલ છે. ઇનસાઇડ the campus અમારી હોસ્ટેલ્સ છે અને હોસ્ટેલની અંદર ઇવન જે કુક છે એ પણ અમારા દ્વારા અહીંયાથી મોકલાયેલા છે. તો તમને ખાવા પીવા બાબતે કંઈ પણ ટાઈપની પ્રોબ્લેમ થશે નહીં, એ અમારી રિસ્પોન્સિબિલિટી છે.
ગ્રેટ. અને એ રિસ્પોન્સિબિલિટી સેટ થઈ જાય પછી જો ગર્લ ચાઇલ્ડ છે તો ડબલ સેફટી, ડબલ પેરેન્ટ્સને ટેન્શન હોય છે, અને એના માટે મોસમ મેમ મારી સાથે છે. મોસમ મેમ, ગર્લ ચાઇલ્ડ માટે સ્પેશિયલી ત્યાં શું સેફટી હોય છે, કોઈ બી કન્ટ્રી સિલેક્ટ કરીએ?
ઓકે, બહુ જ સાચી વાત છે કે આપણે જ્યારે ગર્લ્સ ચાઇલ્ડના પેરેન્ટ્સ હોય ને ત્યારે આપણને થોડીક વધારે સિક્યોરિટી જોઈતી હોય છે, પણ not only girl, girls અને બોયઝ માટે બંનેની વાત કરું તો આપણી દરેકે દરેક યુનિવર્સિટીઝમાં ત્યાં આપણા જ ઇન્ડિયન કોઓર્ડિનેટર્સ અવેલેબલ છે. વધારે વાત કરું તો સીસીટીવી કેમેરા પણ હોય છે, three sixty five days twenty four hours available છે. ગર્લ્સ ચાઇલ્ડ માટે, બોયઝ ચાઇલ્ડ માટેની વાત કરું તો ત્યાં ઇન્ડિયન વોર્ડન પણ ટ્વેન્ટી ફોર અવર્સ અવેલેબલ છે. અને જો ગર્લ્સ ચાઇલ્ડ છે, મેકિંગ ડોક્ટર્સ ઓર્ગેનાઇઝેશનમાં એડમિશન લીધું છે તો પછી પૂછવું શું, હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ તે સિક્યોર જ છે.
Great, thank you so much. અને બીજા આવા ઘણા બધા પ્રશ્નો એઝ અ પેરેન્ટ્સ તમારે પણ હશે. ચલો સોલ્વ કરીએ કન્સલ્ટિંગ એક્સપર્ટ ટીમ સાથે. બીજા પણ ઘણા પ્રશ્નો હોય છે કે જો તમારા સ્ટુડન્ટે કોઈ એવું પર્ટિક્યુલર કન્ટ્રી સિલેક્ટ કર્યું છે કે મારે આ જ કન્ટ્રીમાં જવું છે, આ જ યુનિવર્સિટીમાં જવું છે, પણ વિઝા નથી મળતા, તો એનું સોલ્યુશન સિમરન મેમ પાસે છે.
ધારા, એનું પ્રશ્ન એનું ચિંતા કરવાની કોઈ જરૂર નથી. અત્યાર સુધી અમે સક્સેસફુલી છ હજાર પ્લસ સ્ટુડન્ટની જે સ્ટ્રેન્થ છે એ બધાના વિઝા સક્સેસફુલી આવી ગયા છે. તો વાલી જે પણ યુનિવર્સિટી, જે પણ કન્ટ્રી ચોઈસ કરશે તો એના વિઝાનું ટેન્શન કરવાની જરૂરત નથી.
ગ્રેટ. બટ જો તમે વિઝા કરી લીધા છે, સિલેક્ટ થઈ ગયું છે, બધું જ થઈ ગયું છે, પણ તકલીફ થાય કે યાર આપણે ગુજરાતી મીડિયમમાં ભણ્યા, અહીંયા કોઈ અલગ એક સ્કૂલમાં ભણ્યા, પણ એ લેંગ્વેજ જે તે કન્ટ્રીમાં સિલેક્ટ નથી થતી કે મજા નથી પડતી, તમન્ના મેમ, એના માટે શું કરવાનું?
તમારે ધારા એની ચિંતા કરવાની જરૂર નથી. મેજર પેરેન્ટ્સની આ જ ક્વેરી હોય છે, તો એના માટે pre medical orientation training program અમે લાવ્યા છીએ કે જેમાં બેઝિક જે તમારા મેડિકલના નાઇન્ટીન સબ્જેક્ટ હોય છે, પર્સનાલિટી ડેવલપમેન્ટ હોય છે કે તમારું ઇંગ્લિશ ઇમ્પ્રુવમેન્ટ હોય છે અને મેની મોર થિંગ્સ એક્ટિવિટીઝ એ અમે અહીંયા કરાવતા હોઈએ છીએ.
ગ્રેટ. તો તો પછી કોઈ પ્રશ્નની જરૂર જ નથી હવે. This is not only agent organization, પણ આ એક પ્રોપર તમારા ફેમિલી પ્રોબ્લેમ્સને સોલ્વ કરી શકે એવું ઓર્ગેનાઇઝેશન છે. યુનિવર્સિટી સિલેક્ટ કરી, કન્ટ્રી સિલેક્ટ કરી, પણ છતાં એના બેનિફિટ આપણને મળશે કે નહીં મળે, એના માટે મારી સાથે છે લોરેન્સ સર. એવા કયા ફોર પેરામીટર્સ છે કે જેના થ્રુ સ્ટુડન્ટ્સે ફ્યુચર માટે પણ ચિંતા કરવાની જરૂર નથી?
As you rightly said, uh, there are many reasons parents and students are scared to take admission abroad. The parents and students can be convinced if these four parameters are fulfilled by the university. One, medium of instruction is English. Second, fifty-four months of medical education. Third, the country, the university should have a hospital and one year of internship after the education. Fourth, the country where you go to study should give you license to practice. If these four parameters are fulfilled, they can securely take their admission. And Making Doctors Organization has only the universities on the country which undergo all these clauses. So you can be safe.
That's great.
તમને જાણીને કદાચ આશ્ચર્ય થશે, પણ એમબીબીએસ સ્ટુડન્ટ્સ માટે અત્યારે સિલેક્ટ કરવામાં કોઈ આવતું હોય એ કન્ટ્રી તો એ છે નેપાલ. નેપાલ શા માટે, એના માટે તો આપણે ડિસ્કસ કરવાના છીએ, બટ નેપાલમાં પ્રોબ્લેમ સૌથી પહેલો એ આવે કે આપણું કલ્ચર જે છે, આપણા બાળકોનો સ્વભાવ જે આટલા વર્ષોથી જોડાયેલો હોય આપણા કલ્ચર સાથે, એ ફેસિલિટી ત્યાં પોસિબલ થાય, મળી શકે કે ના મળી શકે? મયુર સર મારી અત્યારે સાથે છે અને મયુર સર, એ પ્રોબ્લેમ, કારણ કે પાંચ વર્ષ બાળક જે તે યુનિવર્સિટીમાં નેપાલમાં રહેવાનું છે, તો એ પ્રોબ્લેમનું સોલ્યુશન મળી શકે ખરા?
ખાસ અ, બધા સ્ટુડન્ટ્સને અમે અહીંથી પર્સનલી મૂકવા જઈએ છીએ તો ખાસ એમ એમ કહેવાય છે કે ઇન્ડિયા અને નેપાળનું જે કલ્ચરલ છે એ સિમિલર કલ્ચરલ છે. સંસ્કૃતિ બાબતે વાત કરીએ તો ત્યાં પણ જે એમ કહેવાય કે પશુપતિનાથ જે આપણી ઘણી કોલેજ છે એની ખાલી કિલોમીટરના અંતરે છે. એટલે હિન્દુ કલ્ચરલ વિશે આપણે વાત કરીએ તો ખાસ આપણા બધા સ્ટુડન્ટ્સને સૌથી પહેલાં કે ભાઈ બીજી કન્ટ્રી કરતાં સૌથી વધારે હિન્દુ કલ્ચરલ મળે છે. પ્લસ ત્યાંની હોસ્ટેલની વાત કરીએ તો પ્રોપર સિક્યોરિટી સાથે કે ભાઈ ત્યાંનું ફૂડ છે, પ્લસ હોસ્ટેલની પ્રોપર વ્યવસ્થા છે કે રૂમ શેરિંગ છે, આ બધી વસ્તુનું ડિસ્કશન કરવા જઈએ તો ખાસ કે આપણા જે નેપાળ જતા સ્ટુડન્ટ્સને બધાના જે એના બજેટમાં જે ઘણા સ્ટુડન્ટ્સ એવા હોય છે કે એ લોકોને અહીં દોઢ કરોડ આપવાથી જે એડમિશન માટે એ લોકોને ફીસ નથી હોતી, તો એ લોકો નેપાળ જતા હોય છે અને તમારા પચાસથી લઈ અને પંચોતેર લાખની વચ્ચે તમારી સારામાં સારી કોલેજમાં તમારું જે ભણવાનું છે, એમબીબીએસ છે, એ પૂરું કરી શકતા હોય છે. અને મેડમે કીધું એ પ્રમાણે કે ભાઈ સંસ્કૃતિની વાત કરીએ તો હિન્દુ સંસ્કૃતિ સાથે વર્ષોથી નેપાળ જોડાયેલું છે અને એવું લાગતું જ નહીં કે ભાઈ આપણે બીજા કન્ટ્રીઝમાં છીએ.
બિલકુલ, અને એ બીજી કન્ટ્રીમાં આપણને પોતાની કન્ટ્રી જેવું ફીલ થતું હોય છે. वहां से सबसे पहला क्वेश्चन ये आता है कि हमारे बच्चे जो वहां पे हैं उनको अगर कांटेक्ट करना है, यहाँ पे तो इंडिया में आप अवेलेबल हो, लेकिन वहां पे अगर किसी को कांटेक्ट करना है हमारे बच्चे, तो ऐसा कौन रिस्पॉन्सिबल पर्सन है? वो हमारे साथ सुदीप सर हैं कि वहां आपका बच्चा गया है तो क्या कितना कितने क्वेश्चंस है, सारे सवाल के जवाब सुदीप सर के पास है।
Thank you. सबसे पहले जो भी बच्चे gujarat के बच्चे या पूरे इंडिया के जो भी बच्चे नेपाल में एमबीबीएस पढ़ना पढ़ने आते हैं, पहला चीज़ तो मैं बताना चाहूँगा कि नेपाल एक ऐसा कंट्री है जो आपके इंडियन गवर्नमेंट ने जो भी गाइडलाइंस बनाया है, एनएमसी गाइडलाइंस फुलफिल कर रहा है, या जो कल्चर की बात कर रहे हैं हम लोग, सेम संस्कृति, सेम फूड, सेफ्टी, ये सारे चीज़ कंसर्न एक मिलने वाला एक सबसे अगर हम लोग देखें तो नियरेस्ट कंट्री नेपाल है। उसमें भी एक पेरेंट्स का क्या कंसर्न रहता है कि वहाँ जाने के बाद बच्चा क्या सेफ रहेगा, नहीं रहेगा, हॉस्टल बॉयज़ गर्ल्स सेपरेट है या नहीं है, उनके आने का टाइमिंग या क्लास जाने का टाइमिंग क्या रहेगा, क्या उनके अटेंडेंस मिलते हैं या नहीं मिलते हैं, ये फूड में जो प्रॉब्लम्स आ रहे हैं, अगर कोई भी बच्चा यहाँ से फ़ोन करे तो क्या वो डायरेक्ट वहाँ पे किन से संपर्क करे। तो मैं बता दूँ, मेकिंग डॉक्टर्स और डब्ल्यू आर सी, जो मैं वहाँ पे खुद भी नेपाल काठमांडू से हूँ और मैं हर साल यहाँ पे आता हूँ, हर साल पेरेंट्स से मिलता हूँ, उनके प्रॉब्लम समझता हूँ। हालांकि एक ही प्रॉब्लम सबका है कि ज़्यादा पढ़ाई हो रहा है नेपाल में। मुझे आज के डेट में अभी तक ये नहीं प्रॉब्लम्स आए कि वहाँ फैकल्टी नहीं है, वहाँ के स्टैंडर्ड लैब नहीं है या उनको क्लिनिकल एक्सपोजर नहीं मिल रहा है। तो उसके बाद भी थोड़ा सा भी कोई प्रॉब्लम आएगा तो मेकिंग डॉक्टर्स का ही समझो वहाँ पे खुद का ऑफिस है काठमांडू में और हर मेडिकल कॉलेज में, ना कि सिर्फ काठमांडू में। अगर कोई बच्चा Manipal college of medical science Pokhara में जा रहा है, KIST medical college Kathmandu, Devdaha medical जो गोरखपुर के बाजू में है, लुम्बिनी मेडिकल कॉलेज, किसी भी अन्य मेडिकल कॉलेज जो मेकिंग डॉक्टर्स के द्वारा जो एडमिशन ले रहे हैं, ये सारे कॉलेजेस में आप समझो खुद का उनका ऑफिस है। वहाँ पे हर बच्चे के लिए कोई भी प्रॉब्लम आए, अगर पेरेंट्स चाहते डे वन से वो कितने अटेंडेंस है या नहीं है, मेरे बच्चे क्लास में गए नहीं गए हैं, सी सी टी वी का भी फुटेज चाहिए तो वो भी मिल सकता है, क्या खाना खाया है नहीं खाया, ये सारे चीज़ हम लोग उनको दे सकते हैं। तो ये सारे फैसिलिटी आप समझो एम डी ओ के द्वारा जो भी बच्चे पढ़ रहे हैं, गुजरात से जो बच्चे जा रहे हैं वहाँ पे, इन सबको हम लोग समझो एक वहाँ पे एक लोकल गार्जियन है, हम लोग वहाँ पे साढ़े पाँच साल वहाँ पे, साढ़े चार साल जो थ्योरी और एक साल इंटर्नशिप डे वन से। अगर इस साल जो भी बच्चे ने एडमिशन लिया नेपाल में, उनको जो डॉक्यूमेंटेशन डे वन से हम लोग ने यहाँ पे ऑफिस पे बुलाया, डॉक्यूमेंट उनका लिया, उनके एडमिशन लेटर आए, फिर उसके बाद जो भी पैसा ट्रांसफ़र है कॉलेज के अकाउंट में ट्रांसफ़र हुआ। ट्रांसपेरेंसी एक है एम डी ओ के पास, इसीलिए हम लोग इतने दूर से आते हैं, इनके पास ही आते हैं। और पूरे गुजरात में यही एक ऑथराइज एजेंसी है जो किस्ट मेडिकल कॉलेज, मणिपाल, लुम्बिनी, चितवन, ये जितने भी मेडिकल कॉलेज है उनके ही है, क्योंकि ट्रांसपेरेंसी है। और साथ ही साथ इस साल हम लोग ने मिल के एक और अपॉर्चुनिटी दिया है, सीइंग is believing जो बोलते हैं, हम लोग ने एक चलो नेपाल बोल के एक हम लोग बहुत जल्दी लॉन्च करने वाले। कोई भी बच्चा और पेरेंट्स अगर उनका बजट पचास से सत्तर लाख रुपए लॉजिंग फूडिंग सब कुछ मिला के है और वो चाहते हैं कैंपस देख के फिर डिसीजन लेने के लिए, तो एक ऐसा कंट्री है जहां आपको पासपोर्ट वीज़ा नहीं लगेगा। हम लोग बस के द्वारा यहां से डायरेक्ट आपको कॉलेजेस, पाँच छः कॉलेज दिखाएंगे, जो बच्चे पढ़ रहे हैं उनसे मिलिए, गुजराती बच्चे से मिलिए, खास करके जो एम डी ए से गए उनसे भी मिलिए, उनके फैसिलिटीज़, उनके रूम में कितने शेयरिंग है, दो जन है या चार जन है, फूड कितने टाइम मिलते हैं, एक बार दो बार, जो लैब्स है वो देखिए। मैं आपको बता दूं बहुत सारे ऐसे इक्विपमेंट्स है जो पूरे गुजरात के किसी भी मेडिकल कॉलेज में नहीं होगा। और मैं ये बोलना चाहता हूँ, हर पेरेंट्स को मैं चैलेंज देना चाहता हूँ कि आप आके देखिए और इसके बाद यहाँ के प्राइवेट मेडिकल कॉलेज जो भी है उनके साथ कंपेयर करें, डेफिनेटली आपको लगेगा नेपाल के मेडिकल कॉलेज जो पचास परसेंट डिस्काउंटेड में और अच्छा एक डेस्टिनेशन है जहाँ उनको दिक्कत नहीं आएगा और साथ ही साथ एम डी ओ का फुल टाइम वहाँ पे प्रेजेंस मिलेगा।
That's great. मतलब हम ऐसा कह सकते हैं कि अगर आपको एडमिशन नेपाल में as a M B B S student लेना है तो एडमिशन लेने से पहले भी एक बार ये लोग घुमाने आपको लेके जाते हैं, आपको सारे प्रॉब्लम्स के सॉल्यूशंस वहां पे मिल जाएंगे।
जी
યસ
तो आप आइए मेकिंग डॉक्टर ऑर्गेनाइजेशन में, अगर आपके बच्चे का विजन है एमबीबीएस बनने का। એક એવું પણ વિઝન લઈને નીકળ્યા છે ચલો નેપાલ. હવે આ ચલો નેપાલમાં જો તમારે તમારા બાળકનું વિઝન ત્યાં હોય કે મારે અહીંયા આ યુનિવર્સિટીમાંથી એમબીબીએસ પાસ આઉટ કરવું છે, તો એની પહેલા એડમિશન લેતા પહેલા કમ્પેરિઝન કરવી બહુ જ જરૂરી છે અને એના માટે આ મિશન રેડી કર્યું છે ચલો નેપાલ. અને એના માટે સર પૂછવું છે કે ગુજરાતી છોકરાઓને જો ત્યાં સ્ટુડન્ટ્સને જવું હોય તો ટ્રાન્સપોર્ટેશન કેવી રીતે હોય છે?
બધા સ્ટુડન્ટ્સ અહીંથી ડાયરેક્ટલી આપ બાય ફ્લાઇટ પણ જઈ શકો છો, એના બાય આપણે કાર પણ જઈ શકીએ છીએ, કેમ કે ત્યાં પાસપોર્ટની રિક્વાયરમેન્ટ નથી. તમારો વોટર આઈડી કાર્ડ ઉપર અને આધાર કાર્ડ ઉપર પણ જઈ શકો છો, તો ઇઝીલી તમે અહીંથી વે કરી શકો છો. હા, તો તમે બાય કાર પણ જઈ શકો છો, બાય અમદાવાદથી ત્યાં બસ પણ જાય છે કે તમે બસમાં પણ અહીંથી ટ્રાવેલિંગ કરી શકો છો. સેકન્ડ, તમે બાય ટ્રેન પણ જઈ શકો છો. તો બધા સ્ટુડન્ટ્સ ઘણાને એવું હોય છે કે અહીંથી જવું છે તો ઘણી વખત ફ્લાઇટમાં ના સેટ થતું હોય આ તે, તો આપણી પાસે મલ્ટિપલ ઓપ્શન છે નેપાળ જવા માટેના.
बिल्कुल, और वहां पे सर आके, सुदीप सर, वहां पे आके बहुत सारे ऐसे क्वेश्चंस होते हैं कि आ, आगे का कैसे प्रोसेस करेंगे, वहां पे घुमाने कौन लेके जाएगा, दिखाने कौन लेके जाएगा यूनिवर्सिटी, तो ये इसका पूरा प्रॉब्लम कैसे होगा सॉल्व?
जी जो भी बच्चे और पेरेंट्स जो नेपाल में एडमिशन लेने का सोच रहे हैं, तो पहला चीज़ तो उनको एक सही में पहले अपने आप को डिसाइड करना पड़ेगा कि डॉक्टर बनना चाह रहे हैं, कैसे डॉक्टर बनना चाह रहे हैं, डिग्री वैलिड हो या नहीं हो, ये सारी चीज़ होने के बाद अगर वो नेपाल घूमना चाहते हैं तो मेकिंग डॉक्टर के पास पहला चीज़ उनको आना चाहिए। यहाँ के जो काउंसलर है, यहाँ के जो मैनेजमेंट टीम है, यहाँ के फाउंडर है, ये खुद ही जाके कैंपस देखते हैं। मयूर भाई भी हर कैंपस देख के आए, उमंग भाई भी सारे कैंपसेस देख के आए। हर बच्चे को हम लोग ने बोला कि स्वामी नारायण खाना दे रहे हैं, वो खुद आके किचन में देख के गए कि सही में क्या उनको हम लोग बोल रहे हैं या एक दो बच्चे के लिए सही में वो बिना प्याज लहसुन का खाना बन रहा है। तो अगर कोई भी पेरेंट्स चाहते हैं कि वो खुद भी आके देखे ये चीज़, तो हम लोग चाहेंगे कि मेकिंग डॉक्टर्स के पास पहला काम ये आए, डॉक्यूमेंट्स दें इनको। सिंपल सी चीज़ है, टेंथ ट्वेल्थ आधार कार्ड और नीट स्कोर कार्ड। जिनका नीट स्कोर कार्ड नहीं आया उनके एडमिट कार्ड के बेसिस पे ये यहाँ पे मेकिंग डॉक्टर्स के पास कंसल्ट कर सकते हैं। फिर एक ऑफर लेटर हम लोग इनको जनरेट करके कॉलेज के द्वारा मिलेगा। उसके बाद उनका स्टेप रहेगा चलो नेपाल के द्वारा अगर वो विजिट करना चाहते हैं तो एक बस खुलेगी यहाँ से, जो हम लोग आपको चार पांच कॉलेजेस दिखाएंगे। अगर आप ग्रुप में नहीं आना चाहते हो, बाई फ्लाइट आना चाहते हो, तो आप आइए, वहाँ पे हम लोग की टीम आपको रिसीव करेगी एयरपोर्ट के पास से। होटल अरेंजमेंट से लेके जितने भी बच्चे वहाँ पढ़ रहे हैं उनसे आपका मिलना, आपको फैसिलिटीज़ क्या है नहीं है वो देखिए, उसके बाद आप डिसाइड करिए। डेफिनेटली मैं गर्व के साथ बोलना चाहता हूँ कि अगर पेरेंट्स विजिट करके आते हैं नेपाल, ऐसा कोई भी पेरेंट्स नहीं होगा कि वो एडमिशन नहीं लेंगे।
बट सर, एक क्वेश्चन होता है कि स्टाइपेंड, एडमिशन ले लिया चलो, पर स्टाइपेंड अगर वहाँ की यूनिवर्सिटी देती है, जैसे कि एक साल का कंपलसरी होता है आ, करना, तो ये is it possible वहाँ की यूनिवर्सिटी प्रोवाइड कर रही है, उसके बारे में अगर आप स्टूडेंट्स को बता सके।
जी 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 ये एमबीबीएस अगर हम लोग बात करें इंडिया और नेपाल, साढ़े चार साल और एक साल, साढ़े चार साल थ्योरी थ्योरी है और एक साल इंटर्नशिप है। इंटर्नशिप में क्या रहता है, जो भी जो लोकल पेशेंट के साथ हम लोग क्लिनिकल एक्सपोजर, वो हॉस्पिटल में जाते हैं, उनको ट्रीटमेंट करते हैं, एक किस्म से समझो सर्विस दे रहे हैं, जॉब कर रहे हैं। तो उस टाइम में क्या रहता है, आपको जो नेपाली स्टूडेंट को हर मेडिकल कॉलेज वहाँ पे उनके आप समझो लोकल जो वेजेस बोलो या स्टाइपेंड बोलो, ये क्लिनिकल ऑब्जर्वेशन के बाद जो पेमेंट आता है वो मिलता है लगभग पंद्रह से सत्रह हज़ार रुपये नेपाली। तो मैं बता दूं कि सिर्फ नेपाल के लिए नहीं, जो भी इंडियन बच्चे जा रहे हैं उनको भी स्टाइपेंड मिल रहा है और फ्यूचर में भी मिलेगा। आज के अगर हम लोग बात करें दो हज़ार पच्चीस में तो पंद्रह सत्रह हज़ार रुपये नेपाली है। हो सकता है जो बच्चे इस साल जा रहे हैं, जो दो हज़ार इक्कीस में पास होंगे, उस टाइम हो सकता है इस टाइम पर अमाउंट ज़्यादा है। ये सिर्फ नेपाल में मिलता है, ये दूसरे कंट्री में आप देखेंगे तो क्लिनिकल है ही नहीं। दूसरे कंट्री में अगर हम लोग बात करें तो क्लिनिकल एक्सपोजर का चीज़ बहुत कम मिलेगा, इसी की वजह से स्टाइपेंड का नहीं रहता है। नेपाल में हर इंडियन बच्चे को और हर गुजराती बच्चे को जो एमडीओ के द्वारा जा रहे हैं, इन सबको स्टाइपेंड मिलेगा।
I would say કે જો તમે તમારા બાળકને એમબીબીએસ માટે તૈયાર કરી રહ્યા છો, ડિગ્રી માટે તૈયાર કરી રહ્યા છો, તો નેપાળ શા માટે, ત્યાં જઈને કઈ ફેસિલિટી મળશે, એ બધું જ મેકિંગ Doctors Organization દ્વારા તમને ઇન્ફોર્મેશન મળે છે, લાઈવ ડેમોઝ પણ મળે છે. એટલે જ ચલો નેપાળ કરીને એક મુહિમ ચલાવી છે અને ત્યાં પણ એ જઈ શકે છે. સો I would say કે મેકિંગ Doctors Organization ફક્ત ને ફક્ત એજન્ટ વર્ક નથી કરી રહ્યા, તમારા ફેમિલી પ્રોબ્લેમ્સને ફેમિલીની જેમ સોલ્વ કરી રહ્યા છે. બધું જ ડિસાઇડ થઈ ગયા પછી સૌથી મોટો પ્રશ્ન હોય છે કે પેમેન્ટ પ્રોસેસર કેવી રીતે કરવાની અને જો ફ્રોડ થાય તો, એટલે ફ્રોડ થશે કે નહીં થાય?
પહેલી વાત તો આપણે એ કરીએ કે જ્યારે કોઈ પણ સ્ટુડન્ટ અને પેરેન્ટ્સને જ્યારે એબ્રોડમાં એડમિશન લેતા હોય છે, તેમને એ ચિંતા હોય છે કે પેમેન્ટ કઈ રીતના ટ્રાન્સફર કરવું, ફીસ કઈ રીતના ભરવી. તો મેકિંગ ડૉક્ટર છેલ્લા ઓગણીસ વર્ષથી છ હજારથી પણ વધુ સ્ટુડન્ટને એબ્રોડ યુનિવર્સિટીમાં એડમિશન કરાવડાયું છે. તો જ્યારે પણ આ ફીસ ભરવાનું આવે છે કે ટ્રાન્સફર કરવાનું આવે છે, તો પેરેન્ટ્સ જ્યારે ફીઝ ને બધું ટ્રાન્સફર કરતા હોય છે તો યુનિવર્સિટીથી રિસિપ્ટને એ બધું પણ આપણને પ્રોવાઈડ કરતા હોઈએ છીએ, તો એ રિસિપ્ટને બધું આપણે સ્ટુડન્ટના પેરેન્ટ્સને મોકલાવતા હોઈએ છીએ, તો એમાં કોઈ ફ્રોડ થવાનું કારણ આવતું નથી, કારણ કે એમડીઓ એ એક મોસ્ટ ટ્રસ્ટેબલ કંપની છે જે ટ્રાન્સપરન્ટથી કામ કરે છે.
Thank you so much. જો તમારા બાળકનું સપનું એમબીબીએસ બનવાનું છે અને અબ્રોડ જઈને કોઈ પર્ટિક્યુલર યુનિવર્સિટી નક્કી કરેલી જ છે, તો this organization is budget friendly organization કે જે એક ગુજરાતીએ શરૂઆત કરી છે. મળીએ આવા જ કોઈ વ્યક્તિત્વને નેક્સ્ટ એપિસોડમાં.
अपने out of the box business idea को out of the world startup बनाओ। पारुल यूनिवर्सिटी आ जाओ। पारुल यूनिवर्सिटी, वडोदरा।